તો ઢગલા પીડ્યા અને આપણે ઢગલા પીડ્યા. પછી કહેવાય પ્રભુ બાપુ કે આ લાલ પડી ગઈ, હવે અમારે કેવું નહીં થઈ ગયું, આપણે નીરે કીધી દેવાય. હે, આને અમારે કેમ જણાવી હતી?
તમે આવીને લણી જાઓ કે એમ કે
હા, આમાં કેમ અમારે જણાવી હતી?
હમ હમ.
પેટ્રોલ નહીં ઊભા ન થઈ ગયું અને માજી હોતો શું છે
હાલો પરેશ, શું કરે? તારી માં હવાર સાંજા
પછી મને દેશી
તને દેવું.
એને ખબર નહીં, ઓલા જીરા ખાવા
હું કામ કરવા જાઉં?
મારે શું કરવું?
પૂછતો ખરો પણ.
હા, તને દેવો કે
તો હવારે છે ને રક્ષામાં નથી આવે ને તો રક્ષામાં રક્ષા કરી તો તારી માં આવે તો બે માં દીકરી.
ચાલ નથી કે
પૂછ લે તું.
હા, બાદ આવે થઈ જાય બાકી.
ઓલા ધનિયા વાળા રેડું નાખે કાયમ વાંગરા.
હા હા, કાયમ.
હા, હમાર ના તો હા માણા હવે ડુંગળી લણેલી પડી, ઢગલા ભરવાના છે. હાંજે રોકડી દાડી
હા હા, રસીમાં જવાનું, રસીમાં આવવાનું.
રક્ષામાં જવાનું, રક્ષામાં હાંજે જવાનું છું, સવારમાં જવાનું, સાંજે વી આવવાનું.
પછી આમ.
અને હાંજે અને ચારસો રૂપિયા.